આ બધું જ થઈ રહ્યું છે ત્યારે યુપીએસસી જ્યારે કોઈ પણ વ્યક્તિ પાસ કરે છે ત્યારે આપણે એમને ખૂબ દિવ્યતાથી જોઈએ છીએ. એટલે આપણા દેશમાં આજે પણ આઈઆઈટીમાં જવું, આઈઆઈએમમાં એડમિશન લેવા, યુપીએસસી પાસ કરવી, આ બધી વાતોને અતિશય આમ દિવ્યતાની જેમ જોવામાં આવે છે. આપણને એવું લાગે છે કે આ વ્યક્તિ છે એટલી બધી સત્તા એને મળી છે કે સમાજમાં પરિવર્તન લાવી દેશે. એ લોકો જ્યારે વાત કરે છે ત્યારે પણ એટલી સરસ રીતે વાત કરે છે કે એમના પ્રભાવમાં આવી જવાય. આપણને એવું લાગે કે આ માણસો છે કે જે દેશને સાચી દિશા આપી શકે એમ છે. આટલું બધું વાંચ્યું છે એમણે, એમણે સંવિધાન વાંચી લીધું, ભૂગોળ વાંચી લીધું, ઇતિહાસ વાંચી લીધો, એમની પાસે રીઝનિંગ છે, એમની પાસે કરંટ અફેર્સનું જ્ઞાન છે, એમની પાસે વર્લ્ડ પોલિટિક્સનું જ્ઞાન છે, વિદેશ નીતિની એમને સમજણ છે. કોઈ વિષય એવો નથી કે જે એમનાથી બાકી રહી ગયો હોય, એમના કોઈ પણ વિષય એવો નથી કે જેનો દિવ્ય સ્પર્શ એમને ન થયો હોય. અને એટલે જ એ એટલા બધા દિવ્ય અને પવિત્ર થઈને આવ્યા છે કે હવે આ સમાજ અને વ્યવસ્થા બદલી દેશે. પણ આપણે ભૂલી જઈએ છીએ કે એ તો આપણામાંથી જ આવે છે. મંગળ પરથી તો આમ નીચે ઉતરતા નથી કે પેરાશૂટ લઈને કૂદ્યા અને પછી સીધા પૃથ્વી પર આવ્યા અને એમાં એમણે ભારત નામે દેશ પસંદ કર્યો અને પછી એમાં એમણે નક્કી કર્યું કે આ બધી જે મલિન થયેલી વ્યવસ્થાઓ છે એને આપણે બદલી દઈશું. એવું નથી થતું. એ તો આપણે છીએ એ જ છે, આપણે જે છીએ એ એમનામાં આપણને દેખાવાનું છે. ઓડિશાનો એક કિસ્સો સામે આવ્યો. દસ લાખ રૂપિયાની લાંચ લેતા એક આઈએએસ અધિકારી પકડાયા. કાલાહાંડી નામે વિસ્તાર છે ને એમાં ધરમગઢના સબ કલેક્ટર છે, ધીમન ચકમા એમનું નામ છે. ધીમન ચકમા હજી બે હજાર એકવીસમાં જ પાસ થયા છે, હમણાં હમણાં જ આઈએએસ બન્યા છે. એની પહેલાં એનઆઈટીમાં ભણ્યા છે, નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં, અગરતાલામાં ભણ્યા. એમણે ત્યાંથી બીટેક કર્યું એનઆઈટીમાં. એનઆઈટીમાં ભણ્યા પછી મોટાભાગે આઈઆઈટી કે એનઆઈટી કે બહુ જ સારી સારી સંસ્થાઓમાં ગયા પછી એમને એવો વિચાર આવતો હોય છે કે આપણે યુપીએસસી કરવું જોઈએ, કેમ કે સમાજ સેવા કરવી છે. એનઆઈટીમાં કદાચ સારી નોકરી મળે ન મળે ને મળે તો એ તમારું હિત થાય, સમાજનું હિત એમાં નથી થતું. એટલે એવું વિચારે છે કે સમાજનું હિત કરીશું. ઇન્ટરવ્યૂમાં બહુ જ સરસ જવાબો આપે છે. પ્રામાણિકતાનો પર્યાય એ માણસો લાગે જ્યારે એમને સાંભળીએ. એ જ્યારે પાસ થઈને બહાર આવે ત્યારે એમને પૂછાય, પત્રકારો પણ પૂછે, સંસ્થાઓ પણ પૂછે, કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ એમને બોલાવે અને પછી એમને પૂછે કે તમે શું કરશો સમાજ માટે, અથવા કેમ કલેક્ટર બન્યા, કેમ આટલું દિવ્ય સ્વરૂપ તમે ધારણ કર્યું, મનુષ્ય અવતારમાં તમે આવ્યા હતા. તો એમનો જવાબ હોય કે અમારે સમાજને બદલવો છે, ગરીબ માણસોનું સારું કરવું છે. પછી એ માણસો જ્યારે લાંચ લેતા ઝડપાય ત્યારે કેવું લાગતું હશે એ સંસ્થાઓને, એ વ્યક્તિઓને જેમણે એમનો ઇન્ટરવ્યૂ લીધો હશે? ખૂબ બધા પ્રશ્નો એમના મનમાં થતા હશે. પણ ખેર, આપણે એવું માનીએ છીએ કે સમાજ આવો જ છે અને સમાજ આવો જ છે તો સમાજમાંથી આવતા એ માણસો પણ એવા જ છે. ફરક ખાલી એટલો છે કે એમણે એ સમજવું પડશે કે તો તમે દિવ્ય નથી, અને તમે જ્યારે આને આ તો છીંડે ચડ્યો એ ચોર, એવું નથી કે ખાલી ઓડિશાના કાલાહાંડીમાં ધીમન ચકમાં જ લાંચ લે છે. એ તો પેલા સુડતાળીસ લાખના થપ્પા થપ્પા પડ્યા હોય નોટોના અને એનો વીડિયો સામે આવે એટલે આપણને એવું લાગે કે હમણાં બે હજાર એકવીસમાં સમાજની સેવા કરવા માટે પાસ થઈને કલેક્ટર બનેલો માણસ આટલી લાંચ લેતા ઝડપાઈ રહ્યો છે. આ દેશની બરબાદીમાં જ્યારે યોગદાન લખાશે સમાજનું ને પત્રકારોનું ને નેતાઓનું ને મારું ને તમારું ને બધાનું, ત્યારે બહુ જ મોટો હિસ્સો એનો એ રોટલામાંથી, જેમ આપણે એક રોટલો વહેંચીએ છીએ અને એ સમાન ભાગે બધાના હાથે નથી ભાગે નથી આવતો, એ રીતે એ સમાજની બરબાદીમાં પણ બ્યુરોક્રેસીનું બહુ જ મોટું યોગદાન રહેવાનું છે. એ સ્વીકારે કે ન સ્વીકારે, એક પેઢી તો એવી આવતી હોય છે જે બધાની સમાન રીતે એનો ભોગ બનતી હોય છે. તો સારાનો જેટલો ભાગ બને છે, ખરાબનો એટલો ભોગ પણ બનવાનું આવશે. પણ છતાંય આટલી સરળ વાત સમજાવવી અઘરી છે, કેમ કે ખૂબ અઘરા અઘરા વિષયો ભણીને તમે પાસ થયા હોવ ત્યારે જીવનની સરળ વાતો તમે સમજી નથી શકતા, અને એટલે જ એ ક્યારેય સમજી શકશે કે કેમ એ અધિકારીઓ, એના પર બહુ મોટો પ્રશ્ન છે. ધીમન ચકમા પહેલા અધિકારી નથી, હમણાં જ આઈ એક આઈઆરએસના ઘરે રેડ થઈ, લાખો રૂપિયા ઝડપાયા. ગુજરાત એ કિસ્સામાં બહુ અલગ છે, એટલે ત્યાં પણ વિજિલન્સની ટીમ તપાસ કરે છે અને દસ લાખ રૂપિયાની લાંચ લેતા એમને લાઈવ ઝડપે છે. અને એ વખતે પેલું કેમિકલ લગાડેલું હોય ને પછી એનાથી પેલું સ્પ્રે કરો કે હાથથી નાખો તો કંઈક ગુલાબી ગુલાબી થઈ જાય નોટો, એ રીતે પકડાય પણ છે એ. ગુજરાત રાજ્યમાં પણ એન્ટી કરપ્શન બ્યુરો છે, પણ આપણે ત્યાં આઈએએસ ને આઈપીએસ લાંચ લેતા જ નથી અને એટલે જે કોઈ દિવસ પકડાતા નથી. એટલે ગુજરાત અલગ વિષય છે, દિવ્ય ભૂમિ છે ગુજરાત, દિવ્ય ધરા ગુજરાત. ઓડિશામાંથી જે તસવીરો અને પ્રતિક્રિયા સામે આવી, કરીએ એના પર નજર.
को कंप्लेंट मिला था, उस कंप्लेंट के आधार पे हम विजिलेंस सेल में एक केस किए थे, जो कि आपका सब कलेक्टर धर्मगढ़ धीमन चकमा जी ने I A S, जो कि उनको बीस लाख रुपया का पैसा मांगे थे, उनका बिजनेस जो है बिजनेस में उनका कुछ हेल्प करने के लिए, उनको क्या कुछ कागज वागज में हेल्प करने के लिए। तो उस आधार पे हम एक केस रजिस्ट्रेशन किए विजिलेंस सेल में, केस नंबर छः बाई दो हज़ार पच्चीस। उसी आधार पे हमारा विजिलेंस टीम आया धर्मगढ़, और वो जब डिमांड और एक्सेप्ट कर रहे थे दस लाख रुपया, उस टाइम में हम उनको रेड हैंडेड पकड़े हैं। पकड़ने के बाद उनका ये जो दस लाख जो लिए थे वो तो रिकवरी हुआ, उसके अलावा उनका घर में सैंतालीस सैंतालीस लाख सैंतालीस हजार छः सौ रुपया और भी मिला है, और बाकी सब कागज पत्र मिला है जो कि हम छानबीन कर रहे हैं, और उसी आधार पे आज हम उनको अरेस्ट करके कोर्ट चालान कर रहे हैं।
उनका दूसरा कहाँ पर जो प्रॉपर्टी है उनका कोई
नहीं, वो सब वो सब तो हम देखेंगे, ये तो अभी इन्वेस्टिगेशन is under progress, उस इन्वेस्टिगेशन के दौरान हम ये सब देखेंगे कि उनका कहाँ बाकी कहाँ का क्या है क्या नहीं।
अभी कोर्ट चालान हो गया सर?
कोर्ट चालान हो।